સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સિત્તેરમાં સ્થાપના દિવસ નિમિત્તે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની દરબારગઢ શાખા મહુવા ખાતે મહા રક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ રક્તદાન કેમ્પમાં સૌ જોડાઓ અને રક્તદાન કરો તેવું એસબીઆઈ દરબારગઢ શાખા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. તારીખ તેર છ બે હજાર પચીસને શુક્રવારના રોજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સિત્તેરમાં સ્થાપના દિવસ નિમિત્તે માનવ સેવાના આશય સાથે મહા રક્તદાન કેમ્પનું આયોજન દરબારગઢ શાખા મહુવા ખાતે કરવામાં આવ્યું છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા અનેકો લોકહિત, લોકસહાયના કાર્યો થઈ રહ્યા છે, ત્યારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સિત્તેરમાં સ્થાપના દિવસ નિમિત્તે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની દરબારગઢ શાખા મહુવા ખાતે ભારતીય રેડક્રોસ સોસાયટીના સહયોગથી મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહારક્તદાન કેમ્પ થકી માનવ જિંદગી બચી શકે તેવો જ ફક્ત હેતુ છે. તો આવો આપણે સૌ સાથે મળી આ મહારક્તદાન કેમ્પમાં સહયોગ આપી રક્તદાન કરીએ અને મૂલ્યવાન માનવ જિંદગીને બચાવીએ. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દરબારગઢ શાખા મહુવા દ્વારા એવો અનુરોધ પણ કરવામાં આવ્યો છે કે આપણે આ લોકહિતના કાર્યમાં જોડાઈએ અને રક્તદાન કરીએ.